કાનપુર ખાતે વારાણસીથી અમદાવાદ જઈ રહેલી સાબરમતી એક્સપ્રેસ પાટા પરથી નીચે ઉતરી ગઈ હતી. આ સાબરમતી એક્સપ્રેસ રાત્રે બે વાગીને ત્રીસ મિનિટે પાટા પરથી નીચે ઉતરી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જાણવા મળી રહ્યું છે કે વડોદરા શહેરના બસોથી વધુ મુસાફરો આ ટ્રેનમાં સવાર હતા. શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને આ વાતની જાણ થતાની સાથે જ મુસાફરો સાથે ડોક્ટર હેમાંગ જોશીએ વાતચીત કરી હતી, તેમજ ટેલિફોનિક વાતચીત કરી, તેમજ ત્યાંના પ્રશાસન સાથે ડોક્ટર હેમાંગ જોશીએ વાતચીત કરી અને વડોદરાના મુસાફરોને બીજી ટ્રેન મારફતે વડોદરા મોકલી આપવાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું કે વડોદરાના મુસાફરો આજે મોડી રાત્રે વડોદરા પહોંચી જશે.
વારાણસીથી અમદાવાદ જઈ રહેલી સાબરમતી એક્સપ્રેસ રાત્રે લગભગ બે વાગીને ત્રીસ મિનિટે કાનપુરના ગોવિંદપુરીની સામે પાટા પરથી ઉતરી ગઈ હતી, ત્યારે વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરાના તમામ મુસાફરો સાથે ટેલિફોનિક ચર્ચા કરી હતી અને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તમામ યાત્રીઓ મોડી રાત સુધી વડોદરા આવી પહોંચશે. વારાણસીથી અમદાવાદ જઈ રહેલી સાબરમતી એક્સપ્રેસ રાત્રે બે વાગ્યે ત્રીસ મિનિટે કાનપુરના ગોવિંદપુરીની સામે પાટા પરથી ઉતરી ગઈ હતી. રેલવેના જણાવ્યા અનુસાર ટ્રેનના વીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. ઘટના બાદ મુસાફરોમાં ગભરાહટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ રેલવે પોલીસ અને ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને રાહત અને બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. ત્યારે આ ટ્રેનમાં સૌથી વધુ મુસાફરો વડોદરાના હોવાથી વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને જાણ થતાં વડોદરાના સાંસદે તમામ યાત્રીઓ સાથે ટેલિફોનિક ચર્ચા કરી હતી, સાથે વિડીયો કોલિંગ કર્યા હતા અને ત્યાંના પ્રશાસન સાથે ચર્ચા કરવામાં આવી હતી અને તમામ યાત્રીઓને મોડી રાત્રે વડોદરા આવી પહોંચશે અને તમામ યાત્રીઓ સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું.
સાબરમતી એક્સપ્રેસની અંદર કોઈ અનઆઇડેન્ટિફાઈડ એવો ઓબ્જેક્ટ મૂકી અને કોઈ રીતે ટ્રેનને ડિરેલ કરવાનો પ્રયત્ન થયો અને ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. સદનસીબે તમામ જેટલા પણ યાત્રિકો છે એમને કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. માનનીય રેલવે મિનિસ્ટર આપણા અશ્વિની વૈષ્ણવજીના ઓફિસ સાથે અમે સતત સંપર્કમાં રહ્યા. આપણું અહીંનું પણ જે ડિવિઝન ઓફિસ છે તે પણ આ બાબતે ખૂબ જ એક્ટિવ થયું, કારણ કે આ ટ્રેનની અંદર ગુજરાતના જેટલા પેસેન્જર્સ છે એમાં સૌથી વધારે વડોદરાના પેસેન્જર્સ છે અને તમામ લોકો માટે એક સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરી અને તમામને અત્યારે પોતપોતાના ડેસ્ટિનેશન સુધી લઈ આવી રહ્યા છે. અને ટ્રેન થોડી અઢી કલાક લેટ ચાલે છે, કારણ કે બધાની વ્યવસ્થા એમની નામની ખરાઈ અને તમામ જે કાર્યવાહી છે એ પ્રક્રિયા પૂર્ણ કરી અને એમની સફર શરૂ કરી છે, એટલે આજે મોડી રાત્રે તેઓ પહોંચે એવું મને લાગે છે. પરંતુ તમામ લોકો હેમખેમ છે. આજે અમારા જાગૃત કોર્પોરેટર શ્રીમાન ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા પણ ઘણા યાત્રિકોનો સંપર્ક થયો છે અને એમની સાથે પણ મેં આજે વિડીયો કોલથી વાત કરી અને એમને કયા પ્રકારની વ્યવસ્થા કરી છે અને બીજી શું વ્યવસ્થાની જરૂર છે એને લઈને એમણે ચર્ચા કરી છે. અને વડોદરાના તમામ યાત્રિકોના સ્વજનોને આપના એક માધ્યમથી હું જણાવવા માગીશ કે તમામ લોકો સુરક્ષિત છે અને એમને કશું પણ ચિંતા કરવા જેવું નથી.
જી, તમામ.